કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. કૃષ્ણ સુદામાનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે કાનજી કાળાને મોરલીવાળા, સુદામા બોલાવે પોરબંદરવાળા અને ટૂંકા ટૂંકા ધોતિયાને હાથમાં છે લાકડી, એનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. કાનજી કાળાને મોરલીવાળા, કાનજી કાળાને મોરલીવાળા, મારા ઘેર આવજે વાલા ઢેબરું ખાવા. સુદામા બોલાવે પોરબંદર વાળા, ટૂંકા ટૂંકા ધોતિયાને હાથમાં છે લાકડી, તાંદોલ જમે મારા દ્વારિકા વાળા. કાનજી કાળાને મોરલીવાળા, મારા ઘેર આવજે વાલા ઢેબરું ખાવા. મીરાબાઈ બોલાવે મેવાડવાળા, પગે બાંધ્યા ઘૂંઘરૂને હાથમાં કડતાળો, ઝેર પીવા આવે મારો દ્વારિકા વાળો. કાનજી કાળાને મોરલીવાળા, મારા ઘેર આવજે વાલા ઢેબરું ખાવા. વિદુરજી બોલાવે હસ્તિનાપુર વાળા, ભાવ છે ગણેરો ને ભક્તિ છે અનેરી, ભાજી જમે મારો વૈકુંઠ વાળા. કાનજી કાળાને મોરલીવાળા, મારા ઘેર આવજે વાલા ઢેબરું ખાવા. જલારામ બોલાવે વીરપુરે વાળા, હાથમાં છે લાકડીને માથે છે પાઘડી, દાર રોટી જમે મારા દ્વારિકા વાળા. કાનજી કાળાને મોરલીવાળા, મારા ઘેર આવજે વાલા ઢેબરું ખાવા. નરસૈયો બોલાવે જુનાગઢ વાળા, હાથમાં કડતાલ છે ને કાન ટોપીવાળા, ખીર રોટ જમે મારો દામોદર વાળા. કાનજી કાળાને મોરલીવાળા, મારા ઘેર આવજે વાલા ઢેબરું ખાવા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.